નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 8ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 8ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 32 વ્યસન મુક્તિ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની પ્રોજેક્ટ પ્રવૃત્તિનો પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે જોઈ શકો છો. પ્રોજેક્ટ પ્રવૃત્તિ 32 વ્યસન મુક્તિ. વ્યસન કરવાથી થતું નુકસાન વિષયના ચિત્રો, નાના વાક્યો, સૂત્ર તૈયાર કરો. વ્યસન મુક્તિ માટે રેલીનું આયોજન કરો. વ્યસન દૂર કરવા અંગેના પ્રયાસ કરો. તમારા દ્વારા વ્યસન મુક્તિનું પોસ્ટર તૈયાર કરી શાળામાં તેમજ જાહેર સ્થળે લગાવો. અહીં ચિત્રો અને સૂત્રોની યાદી તૈયાર કરો. રેલીનો અહેવાલ પણ અહીં લખો. જોઈએ વ્યસન મુક્તિને લગતું ચિત્ર અહીં તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. વ્યસન મુક્તિને લગતા સૂત્રો. બીડી છે મોતીની સીડી, નશાને છોડો ઘરને બચાવો. જે માણસ પીવે દારૂ તેનું જીવન ન રહે સારું. ફેશન માટે ન કરો વ્યસન. દારૂડિયો દારૂને નથી પીતો, દારૂ દારૂડિયોને પી જાય છે. વ્યસનની આ હોય ફેશન. રેલીનો અહેવાલ જોઈએ. તારીખ 25/11/2024, સ્થળ અમદાવાદ, ગુજરાત. આજે અમદાવાદમાં વ્યસન મુક્તિ માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ નાગરિકોને વ્યસન મુક્તિ તરફ પ્રેરિત કરવા અને આરોગ્યપૂર્ણ જીવનશૈલીની મહત્વતા અંગે જાગૃતિ ફેલાવવી હતી. રેલીની શરૂઆત સવારે 9 વાગ્યે અમદાવાદના રિવરફ્રન્ટથી થઈ. રેલીનું ઉદ્ઘાટન શ્રીમતી કમલાએ લીલી ઝંડી દેખાડીને કર્યું. રેલીમાં શાળાના વિદ્યાર્થીઓ, કાર્યકરો, પોલીસ અધિકારીઓ અને નાગરિકો સહિત 1000 લોકો જોડાયા હતા. મુખ્ય વક્તવ્યમાં મંત્રી મહોદયે વ્યસન મુક્તિની આજીવન પ્રતિજ્ઞા લેવાની અપીલ કરી અને વધુમાં વધુ લોકોને આ અભિયાનમાં જોડાવા માટે પ્રોત્સાહિત કર્યા. રેલી દરમિયાન શાળાના બાળકો દ્વારા નાટકો અને ગીતો રજૂ કરાયા, જેના માધ્યમથી વ્યસન મુક્તિના સંદેશાને વિસ્તૃત કરાયો. જાહેર પત્રો અને પેમ્પલેટ વિતરણ કરવામાં આવ્યા, જેમાં વ્યસન મુક્તિના કેન્દ્રોની માહિતી અને તેમાં ઉપલબ્ધ સેવાઓનો ઉલ્લેખ હતો.
આ રેલી સમાપ્ત થાય તે પહેલાં તેઓએ વ્યસન મુક્તિની પ્રતિજ્ઞા કરી અને પોતાના પરિવાર અને મિત્ર વર્તુળમાં આ અંગે જાગૃતિ ફેલાવવાનો સંકલ્પ કર્યો. આવી રીતે વ્યસન મુક્તિ રેલીએ નાગરિકોને નકારાત્મક વ્યસનોમાંથી બહાર આવવા માટે પ્રેરિત કરવા અને સ્વસ્થ અને સકારાત્મક જીવન જીવવાની પ્રેરણા આપી. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ની જે નવી સ્વાધ્યાયન પોથી આવી ચૂકી છે 2024-25, ભાગ નંબર 1 અને ભાગ નંબર 2ની તમામ સોલ્યુશનની PDF અને બુક તમે મેળવી શકો છો અને તેમની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી છે, તેમની પણ સોલ્યુશન સાથેની PDF અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે આ કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને PDF આપણી ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 33ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.